રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. હા, વનાળે હિતેશભાઈ જસવંતભાઈ,
હિતેશભાઈ જસમતભાઈ. ગામ?
રૂપાવટી,
ગામ રૂપાવટી, તાલુકો?
વિરમગામ,
તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ.
જિલ્લા અમદાવાદ.
આપણે રાયડો તમે કયો આવ્યો હતો?
ભીષ્મા કંપનીનું.
ભીષ્મા કંપનીનો.
હા.
અને કયો હતો?
કયો હતો ગોપાલ? ભાગમ ભાગ.
માલામાલ.
માલામાલ.
બરાબર. કેટલા કેટલા વીઘાનો હતો?
પાંચ વીઘાનો.
પાંચ વીઘાનો. અને આપણે ઉત્પાદન કેટલું આવ્યું?
એકસો તારીમાં.
પાંચ વીઘાનો એકસો ત્રીસ મણ, એટલે વીઘે છવ્વીસ મણ થયો.
સર્વેમાં.
તો સારો થયો કહેવાય ને?
સારો કહેવાય.
બીજે ગામમાં કેવો થયો?
બીજે થોડોક ઉતારો ઓછો આવ્યો.
ઓછો આવ્યો, બરોબર.
હા.
એટલે આ છવ્વીસ મણ થયો એટલે તમારે આમ સારો જ કહેવાય ને?
હા, સંતોષ છે.
તો આમ તમને કેમ લાગ્યું કે બિયારણ વવાય કે ન વવાય?
વવાય નહીં.
વવાય ને?
હા.
બરોબર. અને એમાં હું બીજી ખાસિયત શું તમને લાગી?
બીજી ખાસિયત સારો ઉતારો મળ્યો.
ઉતારો સારો મળ્યો, બરોબર. કાંઈ વાંધો નહીં. તો તમને સંતોષ થયો ને બિયારણથી?
હા હા.
કાંઈ વાંધો નહીં. બીજી વારે પાછું વાવેતર કરવાનું ને?
હા, કરવાનું.
કાંઈ વાંધો નહીં. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર.
સારું. હા.